વિકાસના હરણફાળમાં અમદાવાદ અને સુરતની સરખામણીમાં વડોદરા પાછળ રહી ગયું છે. તેની પાછળ વડોદરા કોર્પોરેશનના અધિકારીઓની બેદરકારી કારણભૂત છે. તાજેતરમાં જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કબૂલ્યું હતું કે વડોદરાનો વિકાસ જોઈએ એટલો થયો નથી. તો ચાલો પહેલા સાંભળીએ આપણા મુખ્યમંત્રી વડોદરા વિશે શું ટકોર કરી હતી.
સુરત અને અમદાવાદ બેની વચમાં બરોડા છે, એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી, આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે ને બરોડામાં નથી, એ તમારે કરાવી લેવી પડે. તમારે બીજું કશું કરવાનું નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે.
વડોદરાનો જોઈએ એવો વિકાસ થતો નથી એનું સીધું કારણ એ છે કે વડોદરા કોર્પોરેશનના અધિકારીઓને ડેવલપમેન્ટમાં મળેલી વસ્તુઓની કિંમત નથી. તમને જાણીને નવાઈ લાગશે પણ 5 વર્ષ પહેલા એટલે કે વર્ષ 2017-18માં વડોદરા કોર્પોરેશનને 42 ઈ રિક્ષા મળી હતી. 6-7 વર્ષ પહેલા જ મળેલી ઈ રિક્ષાઓ આજે ભંગાર બની ચૂકી છે. એની ઉપર ધૂળ બાઝી ગઈ છે અને હવે એને સ્ક્રેપમાં વેચી પડે એવો ઘાટ સર્જાયો છે. તો પહેલા જુઓ ઈ રિક્ષાની શું સ્થિતિ છે. કહેવાય છે કે મફતમાં મળે એની કદર ના હોય. વડોદરા કોર્પોરેશનને સીએસઆર હેઠળ 42 ઈ રિક્ષા મફતમાં મળી હતી, જેથી અધિકારીઓને એની કિંમત નથી. છેલ્લા 6 વર્ષમાં 42માંથી 40 ઈ રિક્ષા બંધ પડી ચૂકી છે. અધિકારીઓ એને રિપેર કરવાના બદલે ભંગારમાં મૂકી દીધી છે. હાલમાં કાલુપુરા સેન્ટ્રલ સ્ટોરમાં અને અટલાદરા વર્કશોપમાં 40 ઈ રિક્ષા ધૂળ ખાઈ રહી છે. કદાચ સુરત અથવા અમદાવાદમાં ઈ રિક્ષા મળી હોત તો ત્યાંનું કોર્પોરેશન એને કાર્યરત રાખત અને સરકાર પાસે આવી બીજી ઈ રિક્ષાની ડિમાન્ડ પણ કરત. પણ આ વડોદરા કોર્પોરેશન છે, અહીં મફતમાં મળેલી વસ્તુઓની કદર નથી અને એટલે જ અહીં જોઈએ એવો વિકાસ થયો નથી.
માનનીય પ્રધાનમંત્રી દ્વારા પૂરા ભારતને, ગુજરાતને, વડોદરાને સ્વચ્છ બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરને સ્વચ્છતા લાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ આ વર્ષે જોવા જઈએ તો 1થી 10માં આવતો નંબર 33-34મો નંબર આવ્યો છે. એટલે વડોદરા મહાનગરપાલિકા ધીરે ધીરે સ્વચ્છતામાં પાછળ ધકેલાતું જાય છે. સાથે વડોદરા મહાનગરપાલિકામાં સીએસઆર ફંડ હેઠળ અનેક સંસ્થાઓ, કંપનીઓ ગાડીઓ કે અન્ય સાધનો આપતા હોય છે. જ્યારે આપ જોઈ શકો છો, ઈ રિક્ષા સીએસઆર હેઠળ મળેલી ઈ રિક્ષાઓ છે અને આ ઈ રિક્ષાનો વ્યવસ્થિત વોર્ડ વાઇઝ ઉપયોગ નહીં કરવાના કારણે આ રિક્ષાઓ બગડી ગઈ છે, સડી ગઈ છે અને આજે ધૂળ ખાતી હાલતમાં છે. એ રિક્ષા નાની નાની ગલીઓમાં જઈને કચરો લઈ શકે, સાથે સાથે રોડ પર પડેલો પણ કચરો લઈ શકે, એના માટે ઈ રિક્ષા કંપનીઓ દ્વારા આપવામાં આવી હતી. પરંતુ આની કાળજી લેવામાં નહીં આવી, નિષ્કાળજી દાખવવામાં આવી, જેના કારણે આ તમામ ઈ રિક્ષાઓ જ્યાં સેન્ટ્રલ સ્ટોર છે સાથે અન્ય વોર્ડોમાં પણ આવી ઈ રિક્ષાઓ પડેલી છે અને ભંગાર હાલતમાં છે. તો વડોદરા શહેર સ્વચ્છતામાં જે આગળ આવવું જોઈએ ધીરે ધીરે પાછળ જઈ રહ્યું છે અને આજે કોઈ કંપનીએ તમને સીએસઆર ફંડ હેઠળ રિક્ષાઓ આપી હોય તો એને વ્યવસ્થિત વાપરવી જોઈએ, વ્યવસ્થિત એનું સમારકામ કરવું જોઈએ. પરંતુ મફતમાં મળેલું છે એટલે મફતની રીતે વાપરીને બગાડી દેવું અને આ રીતે ભંગારમાં મૂકી દેવાના, આ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓની આવડત છે. જે રીતે કોઈ પણ વ્હીકલ હોય એના સાધનો મળતા હોય છે, શોધવા પડતા હોય છે, કંપનીઓમાં ડાયરેક્ટ આપવી પડતી ગાડી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કામગીરી નહીં કરવી, અનાવડતનો અભાવ, સંકલનનો અભાવ, કર્મચારીને કામ નહીં કરવાની એક નીતિ, આ તમામ વસ્તુઓ ભેગી થાય છે અને અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપીને છૂટા થવાનો પ્રયાસ કરતા હોય છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે સ્વચ્છતા અભિયાનનું એ રગદોડાઈ રહ્યા છે.